ભરૂચના જંગમાં એક તરફ આ વખતે ચૈતર વસાવા છે તો બીજી તરફ 6 ટર્મના સાંસદ એવા મનસુખ વસાવાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. પરંતુ એવું તો શું થઈ રહ્યું છે કે ભાજપના જ નેતાઓ અને સંગઠનના લોકો હવે ભરૂચમાં ડેમેજ કંટ્રોલ કરવા માટે મેદાને ઉતરવું પડ્યું છે? આજે વાત ભરૂચમાં ભાજપની અંદર અંદરની લડાઈ પર. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઘર કા ભેદી લંકા ઢાય અને ઘર ફૂટે ઘર જાય તેવી કહેવતો ભાજપ ભરૂચ માટે સાચી પડતી હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય આંદોલનના કારણે બેકફૂટ પર છે, તો બીજી તરફ એવી પણ સીટ છે જ્યાં બીજેપીના ઉમેદવારને કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરની લડાઈ કરી રહ્યા છે. ભરૂચની સીટ પર અત્યારે કહેવાઈ રહ્યું છે કે 7 ધારાસભ્ય અને સંગઠનના લોકો પોતાના અંદર અંદર ઝઘડા અને મનસુખ વસાવાને પાડી દેવાના ચક્કરમાં પ્રચાર પ્રસાર કરવા જઈ નથી રહ્યા અને જે રીતે કરી રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉદ્દેશ અલગ દેખાય છે. બીજેપીના સૂત્રોની માનીએ તો બીજેપીના નેતાઓ જ મનસુખ વસાવાનો દાવ કરવાની મહેનત કરી રહ્યા છે અને આની ફરિયાદ છેક ઉપર સુધીના લેવલ પર થઈ ગઈ છે. બીજેપીના નેતાઓની આ ફરિયાદ સાંભળીને ખુદ કેન્દ્રીય સંગઠન મંત્રી બીએલ સંતોષ, રત્નાકર જેવા સંગઠનના નેતાઓ ત્યાં દોડી ગયા હતા. તેમને સંગઠનના નેતાઓ સાથે મીટિંગ કરી અને ભાજપના અંદાજમાં કહી દીધું કે અત્યારે કામ નહીં કરો તો ચૂંટણી પછી તમારો હિસાબ થશે. સાથે ભાજપના નેતાઓ સાથે થયેલી મીટિંગનું રેકોર્ડિંગ અને મિનિટ ટુ મિનિટ ડિટેલ્સ પણ કરવામાં આવી, જેનો રિપોર્ટ બનાવી બીજેપી આલા કમાન સુધી પહોંચાડાશે. કહેવાય છે કે બીજેપીને અંદાજ આવી ગયો છે કે આ વખતે પરિસ્થિતિ ટાઈટ છે, માટે ચૂંટણી પહેલાના આ એક અઠવાડિયામાં બીજેપી પોતાના નેતાઓને હવે ટાઈટ કરી રહી છે તાકી પરિણામને બદલી શકાય અને 5 લાખની લીડ નહીં તો કમસે કમ સીટ પર હારવાનો વારો ન આવે. હાલ mansukh vasava પ્રચારમાં તો વ્યસ્ત છે, પણ mansukh vasava માટે સૌથી મોટો પડકાર અને સમસ્યા સ્વરૂપ chaitar vasava માટેની આદિવાસીઓની લાગણી અને પ્રેમ છે. 6 ટર્મથી સાંસદ હોવા છતાં મનસુખ વસાવાની પ્રજા વચ્ચે ગેરહાજરી પ્રજાને ઉડીને આંખે વળગે છે. અને આ બધાની વચ્ચે પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસથી શરૂ થયેલું ક્ષત્રિય આંદોલન મનસુખ વસાવાને હેરાન કરી રહ્યું છે. ભરૂચ સીટ પર મનસુખ વસાવા માટે સીઆર પાટીલથી લઈને ગૃહમંત્રી અમિત શાહ સુધીના નેતાઓએ પ્રચાર પ્રસાર કર્યો, પરંતુ મનસુખ વસાવાનો દાવો છે કે સ્થાનીય નેતા અને ધારાસભ્યોનો તેમને સપોર્ટ નથી મળી રહ્યો. તેવામાં ગમે તેવું બૂથ મેનેજમેન્ટ હોય પણ ભરૂચ સીટ ભારતીય જનતા પાર્ટી માટે જીતવી થોડી મુશ્કેલ થઈ જશે અને તેવામાં એ સીટ હતી એવું પણ થઈ શકે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.